આ જે ડિક્લેરેશન આવ્યું એમાં એક છે ઈંટો જેવી જેના ઈંટોના ભઠ્ઠા હાલે છે એવી પ્રવૃત્તિઓ ઉપર રોક લાગે, તો એને પર્યાયમાં આપણા નાના નાના મેંગો પ્લાન્ટ છે ભગવાન, ગોળના રાબડા છે કે નાના નાના ખેડૂતો પોતાની આજીવિકા કમાય, તો એનું શું કરવું? મને ખબર છે, મારું સેટલમેન્ટનું કામ છે. હું ભગાભાઈ ઘણા વર્ષોથી મથીએ છીએ, હજી મથીએ, હજી એમાં કોઈ પરિણામ નથી. એટલે આ બાબતે બધાએ જાગવાની જરૂર છે. આપણે બે તરફી લડાઈ લડવાની. એક તો ભગાભાઈ કીધું એમ કે અમે મુદ્દા અમારી રીતે તારવા, કેટલા 14 થી 15 મુદ્દાઓ અમે અલગ અલગ ગામમાં, દાખલા તરીકે ભોજે છે તો ભોજેમાં 1 કિલોમીટરની અંદર આવે તો ત્યાં નાના નાના જે હોમ સ્ટે છે એને અસર કરવાની છે. હોમ સ્ટેની મંજૂરી 1 કિલોમીટરની અંદર નથી આપતા. પછી બીજી વાત, RFPF માંથી પાણીની પાઇપલાઇન પસાર કરવી હોય છે તો જંગલ ખાતા તરફથી બહુ મોટા કોટેશન આપવામાં આવે છે, એનો હું સાક્ષી છું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જંગલમાંથી તમારે વીજળીની લાઈન પસાર કરવી છે તો એનાય કોટેશન આવે છે અને હજી સુધી ભરાણા નથી. એ જીઈબીએ ભરવાના છે, હજી નથી ભરાતા, એમાં હાથ ઊંચા કરી દીધા. અને ધરાર સોલારના કનેક્શન ખેડૂતને આપવામાં આવે. સોલાર અત્યારે સારું છે, પણ ખેડૂતનું કહેવાનું એમ છે કે 5 વર્ષ પછી સોલારનો જે મેન્ટેનન્સ છે ખેડૂત પહોંચી વળવાનો નથી. આ ખેડૂતની વેદના. સરકારમાંથી જીઆર બનીને આવે, આપણી ઉપર થોપી બેહાડવાની વાત કરે, પણ ગ્રાઉન્ડ લેવલ જે ભૌગોલિક પરિસ્થિતિ છે એના પ્રશ્નો કંઈક વિપરીત છે, અલગ છે. તો આવા અમે પ્રશ્નો 14 થી 15 પ્રશ્નો તો અમે અલગ બનાવ્યા છે અને બે તરફી લડાઈ લડવાની. બે તરફી કે તો એક તો આપણે 8 તારીખે આવેદનપત્ર દઈ અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર દઈ આપણે એક થઈ કે સર્વપક્ષી, આમાં કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં, કોઈ કિસાન સંઘ નહીં, આપણે કિસાન સંઘના નેજા હેઠળ અને બધા સરપંચો આગેવાનો પોતાના લેટર પેડ ઉપર લખીને આવે અને એ આક્રોશ આપણે મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું કે અમે ગીર એક થઈ અત્યારે. તો આ થઈ પેલી લડાઈ. બીજી તો કે ગામ વાઇઝ મિટિંગ લેવાનું અત્યારે અમારે ચાલુ છે, અમે એનો અભ્યાસ હજી કરતા જઈએ છીએ અને આગળ એમાંથી કેટલા મુદ્દા કરે છે ગામ વાઇઝ આપશું. ત્યાંથી પણ ઓનલાઈન એ રજીસ્ટર એડીથી આપણે એમાં એડ્રેસ પણ છે સચિવશ્રીનું અને બીજું એક ઈમેલ આઈડી છે, એના દ્વારા પણ વિરોધ નોંધાવવાનો છે. મેઇન કામ આપણું આ છે, ત્યાં ઓનલાઈન વિરોધ જાય, વધુમાં વધુ ગામમાંથી લોકો જાગૃત થાય, લોકોને ખબર એને ધ્યાન બહાર હોય છે, કોઈને લખતા નહીં આવડે તો એ મુદ્દાની સણાવટ ગામના 5 વડીલોએ જે જાણકાર છે એને કરવી પડશે.
આ લડાઈમાં આપણે સૌએ સાથે મળી ટેકનિકલ બાબતથી લડવું જોઈએ અને ગ્રાઉન્ડ ઉપર આવવું, બંને રીતે આપણે લડાઈ કરવાની છે. તો 8 તારીખે આપણે આવેદનપત્રનો કાર્યક્રમ પૂર્ણ કરી અને પછી પાછા ગામની આપણે જે ટેકનિકલ મુદ્દા તારવ્યા છે અને જે હકીકતમાં જે કમિટી સામે મૂકવાના, આપણે વિરોધ છે તો વિરોધ એમને ગ્રાહ્ય નહીં રહીએ. આપણે કોર્ટમાં જઈએ કે મને આ ભાઈથી વિરોધ છે તો કોર્ટ પૂછશે આપને, ભાઈ તમને શેનો વિરોધ? આપણે વિરોધના મુદ્દા આપવા પડશે. એટલે એ ભગાભાઈ બહુ ઝીણવટપૂર્વક વાત કરી છે કે એ મુદ્દા આપણે તારવવા જોઈએ. અમે તારવવાનું કામ ભગાભાઈ અમારે ચાલુ છે, તમે પણ અમને આપજો જે તમારા ધ્યાને, કારણ કે એ ઉપર સુધી લડતા હોય છે એટલે એને વધારે પડતી જાણ છે અને એ તો 2016 થી આમાં છે.